રંગીલું Rajkot, જ્યાં અન્ય મહાનગરોની જેમ બિસ્માર રસ્તા અને રસ્તા પર પાણી ભરાવાની સમસ્યાઓ અવારનવાર જોવા મળતી હોય છે, તેને હવે દૂર કરવામાં આવશે. મતલબ કે રાજકોટના માર્ગો હવે ટકાઉ અને મજબૂત બનશે. Rajkot મહાનગરપાલિકાના તાજેતરના બજેટમાં રૂપિયા ત્રણ પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે શહેરના કિસાનપરા ચોકથી મહિલા કોલેજ અંડરપાસ સુધીના રોડ અને બાલાજી હોલ ચોકથી ધોળકિયા સ્કૂલ સુધીના રોડને વ્હાઇટ ટોપિંગ પદ્ધતિથી સુરક્ષિત કરવામાં આવશે.
એટલે આવનારા અંદાજપત્રની અંદર, આવનારા નવા વર્ષની અંદર કિસાનપરા ચોકથી મહિલા કોલેજ અંડરબ્રિજ અને Rajkot દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર બાલાજી સર્કલ, બાલાજી હોલ છે, ત્યાંથી લઈ ધોળકિયા સ્કૂલ અને આવાસ યોજના સુધી કે જ્યાં વધુમાં વધુ પાણી ભરાય છે ત્યાં વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવાનું અમે લોકો આયોજન કર્યું છે.
ડામર કરતા વ્હાઇટ ટોપિંગ રોડનું આયુષ્ય લાંબુ. આ પ્રકારનો રોડ તિરાડો, રૂસ્ટિંગ અને ખાડાઓને અટકાવે, સુરક્ષિત અને ઝડપી મુસાફરી પૂરી પાડે. ડામર અને કોન્ક્રીટના રસ્તાઓ કરતા ઓછો ખર્ચ. વરસાદ બાદ આ પ્રકારના રસ્તા ઝડપથી સુકાઈ જાય. નોન રટિંગ સપાટી કે જે પાણીને ફસાવતી નથી. પ્રકાશ પ્રતિબિંબ વધારીને રાત્રે પ્રવાસીઓની દ્રશ્યતા અને સલામતીમાં કરે સુધારો. ઓછી ગરમીને શોષી લેતા શહેરી પર્યાવરણને પણ રાહત.
માર્ગ અને પરિવહન મંત્રી માનનીય નીતિન ગડકરી સાહેબે એક સાર્વજનિક સ્વરૂપમાં એક સ્ટેટમેન્ટ આપ્યું હતું કે બે હજાર સુડતાલીસ સુધીમાં સમગ્ર દેશને વ્હાઇટ ટોપિંગના રોડથી મઢવામાં આવે. વ્હાઇટ ટોપિંગ એટલે કે ડામરનો જે આપણે રોડ કરતા હોઈએ છીએ એનાથી વધુ મજબૂત રોડ બનતા હોય છે. ખર્ચમાં ડામરનો જે ખર્ચ થતો એના કરતાં વીસ ટકા ત્રીસ ટકા જેવો વધુ ખર્ચ થતો હોય, પરંતુ વ્હાઇટ ટોપિંગ રોડની એક ખાસિયત એ છે કે એ સાત સાડા સાત કે આઠ ઇંચની એક લેયર બનતું હોય છે અને એની સ્ટ્રેન્થ અને ડ્યુરેબિલિટી પંદરથી વીસ વર્ષની હોય છે. એમાં નથી ખાડા પડતા, નથી પાણી ભરાતું. પણ એક જ વસ્તુ કે જે રોડની ઇન્ટરનલ ડ્રેનેજની લાઇન, પાણીની લાઇન કે ઇલેક્ટ્રિસિટીની લાઇન કે વોટેવર જે કંઈ લાઇન જેનું સેટઅપ થઈ ગયું હોય ત્યારબાદ વ્હાઇટ ટોપિંગ રોડ કરી શકાય છે.
Rajkot મહાપાલિકાએ વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવા માટે કવાયત હાથ ધરી છે. સાથે જ એક સેલની પણ રચના કરવામાં આવી છે.
આગામી પંદર વર્ષ Rajkot મહાનગરપાલિકામાં પંદર વર્ષની અંદર જેટલા રાજમાર્ગો છે, અડતાલીસ રાજમાર્ગોને વ્હાઇટ ટોપિંગથી મઢવામાં આવે તેના માટેનું એક વ્હાઇટ ટોપિંગ સેલ બનાવવામાં આવ્યું છે. આ સેલમાં deputy municipal commissioner, city engineer Shri, બાંધકામના સંબંધિત અધિકારીશ્રીઓનું એક આ સેલ છે. આ સેલ દ્વારા નક્કી કરવામાં આવશે કે કયા રોડ ઉપર આ રોડ બનાવવો.
ઉલ્લેખનીય છે કે ઓક્ટોબર બે હજાર એકવીસમાં મનપાના ઇજનેર વાય કે ગોસ્વામી વ્હાઇટ ટોપિંગ ટેકનોલોજીના અભ્યાસ અર્થે મુંબઈ અને પુણે ગયા હતા, જેના પંદર મહિના બાદ નવી પદ્ધતિથી રોડ બનાવવા અંગે પ્રથમ પ્રયોગ હાથ ધરવામાં આવ્યો હતો. મુંબઈ જેવા મહાનગરોમાં આ પદ્ધતિ કારગર બનતા રાજકોટમાં ઉપયોગમાં લેવાશે. હવે આગામી સમયમાં આ પદ્ધતિથી શહેરમાં અડતાળીસ માર્ગોને બનાવવામાં આવશે. શનિ મૈયડ, V T V news, Rajkot.